જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના વોડી સાંગ ગામે આવેલા નવા રણુજા રામદેવ પીર મંદિરે આગામી ભાદરવા સુદના ત્રિદિવસીય લોકમેળા અંગે તંત્ર દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જ્યાં ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાતા જ ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. ગ્રામજનોએ જણાવ્યું છે કે છેલ્લા 50 વર્ષથી પરંપરાગત રીતે મંદિર અને ગ્રામ પંચાયત દ્વારા આ મેળાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે હવે તંત્ર દ્વારા એકાએક ટેન્ડર લાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને જેને લઈને ગ્રામજનોએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે. ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારતા જણાવ્યું કે જો તંત્ર આ ધાર્મિક મેળામાં દખલ કરશે અને ટેન્ડર પ્રક્રિયા લાદશે તો લોકમેળો યોજવો ન જોઈએ તેવી સખત ચીમકી પણ આપી છે. દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ રામદેવ પીરની દર્શનાર્થે આવે છે અને આ મેળો માત્ર ધાર્મિક જ નહીં પરંતુ સાંસ્કૃતિક પરંપરા સાથે પણ જોડાયેલો છે. તેથી પરંપરાગત પદ્ધતિ જાળવવામાં આવે તેવી પણ ગ્રામ લોકોની માંગ છે.
જય રામદેવજી. હું કમાણી કમલેશ ઠાકરસિંહભાઈ રણુજા હોળી સંઘથી બોલું છું અને અમે અહીંના રહીશ છીએ. આજ આ દેવ રણુજાના મેળા વિશે જે તંત્ર અમારા લોકમેળાની અંદર દખલગીરી કરે છે એ ન કરે અને આ મેળાની અંદર આજ વર્ષો થયા, જ્યારથી મંદિરની સ્થાપના થઈ એટલા વર્ષો થયા આ મંદિરની અંદર દર વર્ષે ભાદરવા નોમ દસમ અગિયારસનો મેળો યોજાય છે. એ મેળાની અંદર અમે અમારું ગામ સાથ સહકાર આપે છે, બે મંદિર સાથ સહકાર આપે છે અને અહીં આ ગામડું છે, કોઈ શહેરીકરણ છે નહીં, એટલે આ ગામડાની અંદર આસપાસના બધા માણસો શ્રદ્ધાળુઓ દર્શન નોમના દિવસે દર્શન કરવા આવે છે અને મેળાનું મનોરંજન થાય એ મનોરંજન માણવા આવે છે. તે પછી બે મંદિરની અંદર ભજન ચાલુ હોય છે ત્રણે ત્રણ દિવસ આખી રાત અને ભોજન બે મંદિરની અંદર 24 કલાક હરિહરની આકળ પડે છે, ભોજન આપે છે, પ્રસાદ આપે છે. અને આ સાંસ્કૃતિક મેળો છે. મેળાની અંદર કાનગોપી હોય છે, નાટક મંડળી હોય છે, તે પછી રામદેવ પીરના આખ્યાન કરે છે લોકો, રામા મંડળ રમે છે. આ સાંસ્કૃતિક મેળો છે, કોઈ ઓલો મેળો નથી, મોજ શોખનો મેળો નથી, આ સાંસ્કૃતિક મેળો છે. તો આ ધાર્મિક સંસ્થાની અંદર, આ ધાર્મિક સ્થળ છે, આ ધાર્મિક મંદિરની અંદર આ ગ્રામ પંચાયત અને મંદિર લોકો મંદિરવાળા સાથ સહકાર આપે છે. તો આ મંદિરની અંદર અમે સરકારને નમ્ર વિનંતી કરી છે કે આમાં આ મેળાની અંદર આ કોઈ પણ પ્રકારની દખલગીરી ન કરે અને જે રીતના આજ વર્ષોથી મેળો